છે.
અચ્છા, અત્યારે લોકો ઈચ્છે છે જુદું અને કરે છે જુદું.
હા,
એમની એક્શન્સ અલગ ડાયરેક્શનમાં છે. કરોડપતિ બધાને થવું છે, પણ એક્શન્સ નથી લેતા. કરોડપતિ બધાને થવું છે, પૈસા બધાએ જ કમાવા છે, સારી લાઈફસ્ટાઈલ બધાએ જોઈએ છે, પણ બોરો કરે છે, ખુદના વિચારથી નહીં, કોઈના વિચાર ઉધાર લઈને કરે છે એમ. બરાબર છે?
બરાબર છે.
જેના કારણે એ આગ વધારે સમય સુધી રહેતી નથી. એવું ઘણીવાર આપણે જોયું છે અને ઘણા યુવકોને, ઘણા યુથને પણ મેં સાંભળ્યા છે અને એ લોકો કહે છે કે સર, અમને તરત જ આગ લાગી જાય છે એમ, પણ એટલી જ આગ જલ્દી ઠરી પણ જાય છે એમ. તો હું એને ઘણી બધી વાર કહેતો હોઉં છું કે તમે જે વિચારી રહ્યા છો એ તમારો વિચાર નથી, તમે ક્યાંકથી બોરો કરેલો વિચાર છે એમ.
બિલકુલ સાચી વાત છે.
બરાબર? જેના કારણે તમને આ પ્રોબ્લેમ થાય છે. જે દિવસે તમે તમારી જાતને મળી ગયા, જે દિવસે તમે તમારી સાથે વાતચીત કરવાની શરૂઆત કરી દીધી, એ દિવસથી તમારી લાઈફની અંદર ટર્નિંગ પોઈન્ટ આવશે અને પછી જે આગ લાગશે એ ક્યારેય ઓલવાશે નહીં.
બિલકુલ સાચી વાત છે.
રાઈટ? તો આની માટે ખુદની સાથે વાત કરવી, ખુદની સાથે વાતચીત કરવી એ તમારા મત મુજબ કેટલી ઇમ્પોર્ટન્ટ છે?
સૌથી વધારે આ જ ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે.
રાઈટ? હું વાત કરું કે જ્યારે હું આજથી 25 વર્ષ પહેલાં ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીમાં, એટલે કે નેટવર્ક માર્કેટિંગમાં આવ્યો હતો, તો મને દિવસે દિવસે રસ્તામાં મળતા મારા મધર ફાધરને, મારા ઘરવાળાને, બધાને અમુક અમુક લોકો અલગ અલગ પ્રકારના સજેશન આપતા હતા કે ભાઈ, આ કંઈક કરે જાય છે સૂટ બૂટ પહેરીને, તો એ જોબ કરી લે તો સારું, રાઈટ?
હમ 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 <laughs>
ત્યાં એક જગ્યા ખાલી પડી છે, આમ કરી લે તો સારું, રાઈટ? પણ એ વિચાર મારો હતો જે હું નાનપણથી વિચારતો હતો કે money freedom, time freedom, peace of mind, જીવનમાં એવું કામ કરવું કે આપણા થકી લોકો કમાતા થાય, એમના જીવનની અંદર પોઝિટિવ મતલબ ચેન્જીસ આવે, રાઈટ?
હમ ઓકે. યસ.
આ બધું હું પહેલાંથી વિચારતો હતો. તો આ વસ્તુ બહુ જ જરૂરી છે. જસ્ટ એક્ઝામ્પલની હું વાત કરું કે તમે જે ક્વેશ્ચન પૂછો એ બાબતમાં કે પોતાનો વિચાર હશે ને તો તમને કોઈ ડગમગાઈ શકે નહીં. અને જો પોતાનો વિચાર નહીં હોય, કોઈ કરે છે ને હું કરું છું, તો લોંગ ટર્મ નહીં ચાલે, રાઈટ?
બિલકુલ બિલકુલ.
અને તમે નક્કી કર્યું છે કે મારા જીવનમાં આ જ કરવું છે, રાઈટ? તો એ પ્રમાણે તમારું માઇન્ડસેટ, તમારો ગોલ હશે, તો ગમે તેટલા ઓબ્સ્ટિકલ્સ આવશે ને તમે હલશો નહીં. તમને શું લાગે કૃણાલભાઈ કે આ 25 વર્ષના ઇતિહાસમાં મારા જીવનમાં ઓબ્સ્ટિકલ નહીં આવ્યા?
બિલકુલ.
બહુ બધા આવ્યા છે.
ઓકે.
પણ એ વિચાર, થોટ પ્રોસેસ, એ ગોલ મારો હતો કે મારે આ જ કામ કરવું છે.
હમ બર્નિંગ ડિઝાયર કહી શકીએ આને આપણે?
બિલકુલ. અને strong burning desire, not a burning desire, strong burning desire.
હમ hmm hmm હમ
તો હું શું કરતો અને હું યુથ માટે બી કહેવા માગું છું કે તમે તમારા જીવનની અંદર કોઈ ગોલ નક્કી કર્યો હોય કે મારા જીવનમાં આ કરવું છે, તો ઘણી બધી તકલીફ આવશે. અને મારું એવું માનવું છે કે તકલીફ તમારા ઘરેથી જ શરૂ થશે, રાઈટ?
હમ
પહેલાં ઘરવાળા તમારા વિરોધ કરશે, પછી તમારા સોસાયટીવાળા તમારા વિરોધ કરશે.
કારણ કે આઉટ ઓફ the box જઈ રહ્યા છો.
બોક્સ જઈ રહ્યા છો. એનું રીઝન એવું છે કૃણાલભાઈ કે 100% લોકો સવારથી એક જ કામ કરી રહ્યા છે, રાત્રે ઘરે આવે છે, સવારે એક કામ, અને તમે કંઈક અલગ દિશામાં જઈ રહ્યા છો, Right?
બધા રેટ રેસમાં છે, 9 to 5, 9 to 5. Yes.
તો વિરોધ તો રહેવાનો છે.
હમ હમ હમ
પણ મેં હંમેશા શું કર્યું છે કે લર્નિંગ મોડ ઉપર હું રહેતો, મતલબ કે સળગતી સગડી હોય, એમાંથી કોઈ અંગારાને, શબ્દ સાંભળજો, કોઈ અંગારાને તમે ઉપાડીને બહાર મૂકો છો તો થોડા ટાઈમ પછી કોલસો થઈ જશે.
હમ બિલકુલ.
ફરીથી જો એ કોલસાને તમે ઉપાડીને પાછા અંદર સગડીમાં મૂકો છો, ફરીથી અંગારો થઈ જશે. તો મારે લોકોને એ જ કહેવું છે જે મને સાંભળી રહ્યા છે કે તમે જીવનમાં એવું લાગે કે તમે થોડા પુટ ડાઉન થઈ રહ્યા છો યા નેગેટિવિટી આવી રહી છે યા તમે તમારા ડ્રીમ્સથી થોડા મતલબ ડિફેક્ટ થઈ ગયા છો, તો પોતાની જાતને ફરીથી પાછા એ એસોસિએશનમાં લઈ જાઓ, કોલસોની અંગારો બનવાનો ટ્રાય કરો.
ડિફ્લેક્ટ થઈ રહ્યા છે. વન્ડરફુલ.
રાઈટ.
વન્ડરફુલ. મતલબ તમારી પાસે ઓલવેઝ એક રાઇટ એસોસિએશન તો હોવું જ જોઈએ કે જે તમને ઓલવેઝ ઓલ ટાઈમ મોટિવેટ કરે.
બિલકુલ હોવું જોઈએ. બિલકુલ.
તો દોસ્તો, આ હતા આપણા અતુલભાઈ કે જેમને આપણને ઘણી બધી વાતો પીરસી. દોસ્તો, એમની 0થી 100 કરોડની જર્ની, માફ કરજો, હવે તો એમને 1000 કરોડ કીધું છે. તમને લાગ્યું હોય કે આ પોડકાસ્ટ ખરેખર કંઈક વેલ્યુએબલ હતો તો તમે બે પાંચ વ્યક્તિઓને ચોક્કસ શેર કરજો, કમેન્ટ્સ કરજો અને ફોલો કરજો અને કરાવતા રહેજો. Thank you.